વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ દબાણોના ગંભીર મુદ્દે તંત્રનું ધ્યાન દોર્યું હતું સમા વિસ્તારમાં જલારામ પાસે ગેરકાયદેસર બાંધકામના મામલે બિલ્ડર અને તેના મળત્યાઓ વિરુદ્ધ અનેકવાર ફરિયાદ બાદ પણ કાર્યવાહી ન થતી હોવાની વાત કહીને અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા હવે રજૂઆત કરવાની મર્યાદાની લિમિટ આવી ગઈ હોવાનું જણાવી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરી હતી આ મોદી પરાક્રમસિંહ જાડેજાએ તીખી પ્રતિક્રિયા આપતા માહિતી આપી હતી અધિકારી રાજમાં આવી ગયા છે તેવું લાગે છે તેમ જણાવી અધિકારીની તાકીદની મિટિંગ બોલાવી સભાસદોની સાચી વાત સાંભળી ત્વરિત કાર્યવાહી થાય તેવી વાત મૂકી હતી जी 25 15 दिओ 25 सचिव बाल कार्य कर दूं वरिष्ठ प्रवेश अनुज कर दूं वरिष्ठ कमिश्नर अधिकारी कर नोएडा है और नाम ऊपर खाली है तो भाई आठ आठ कमरे सभी श्री आपका मार्ग से दर्शन किए और आपका इलाज के बहुत बात कर रहे थे तेरी पुष्टि पर किया वरिष्ठ 15 दिओ द्वितीय फ्लोर प्लेस पर बाथरूम चालू किया वरिष्ठ कमिश्नर తిరక్ కరే దిజ పద్రతి వస్త్యా ఆకో శేభ ఉపతర పరిపించిన సిలో జనకు అధికారిని ధ్యాన్ కరు తో అధికారి తో బాకు అమే హు కరి అమరుక హై ఆల్కు నాది యాకే అమరుపద నా నాయక్ పరితి మాను ను పరి నిస పురుపతి నా తో మతు కయే మరీతి కమించిన జనకు ధ్యాన్ కరు అధికారి సి ఏ ఓన జల 50 దివస్ బా తోని మారా విస్తరిని అందర్ સ્લમ રીડેવલપમેન્ટ નીચે એક ફ્લેટો જૂના વીસ પચીસ ત્રીસ હતા એ આખા તોડી અને નવેસરથી બનાવવાનું બાંધકામ ચાલે છે ત્યારે બાજુની સોસાયટીવાળાને રજૂઆત આવી હતી કે બાપુ આ લોકો બાંધે છે સારું કરે છે ને સારું થવું જોઈએ પણ અમારા આખા રોડ રસ્તા દબાવી દીધા છે નિયમસર માર્જિન જે રાખવું જોઈએ માર્જિન નથી રાખવું અમારી પાણી ગટરની લાઈનો બધું તોડી નાખી છે એ બાબત મેં શ્રીને ધ્યાન દોર્યું અને એને પણ તાત્કાલિક એક્શન લઈ અને અધિકારીઓને મોકલા તપાસ કરાવી અને એને પણ વ્યાજબી લાગતા એને નોટિસો આપી અને જુદી જુદી નોટિસો પછી એને સ્ટે ઓર્ડર પણ આપ્યો છે બાંધકામ ન કરવા તેમ છતાંય નાનું મોટું બાંધકામ કરતાં ફરીથી ધ્યાન દોતે એને તરત એની રજા ચિઠ્ઠી રદ કરી નાખી છે હાલમાં રજા ચિઠ્ઠી રદ છે કામ બંધ છે માપણી કરાવવાનું ઘણા ટાઈમથી નહોતું થતું જ મેં રજૂઆત કરી કે ભાઈ માપણી કરી અને જે કાંઈ યોગ્ય હોય એ યોગ્ય તપાસ કરી અને વધારાનું બાંધકામ હોય તો દૂર કરો અને જો વધારાનું નિયમ સર હોય તો એને તાત્કાલિક બાંધકામ ચાલુ કરવા માટે વાસ્તવિક સ્થિતિ છે કે અધિકારીઓનો અત્યારે કોર્પોરેશનમાં બાર સાઈડ ઉપર જાય છે કોઈ નવો જે અધિકારી આવ્યો છે ટાઉન પ્લાનિંગમાં એનું કોઈ સાંભળતું નથી હા ભાઈ મારા જ્યારે લોકોના પ્રશ્નો હોય ત્યારે અધિકારીને એક ફેરે બે ફેરે ત્રણ ફેરે કહેવાની મારી પણ એક મર્યાદા હોય છે બહુ સ્પષ્ટ કહું છું કે ભાઈ હવે અધિકારીઓને કહેવાની મર્યાદા મારી પૂરી થઈ છે હવે કમિશનરને જ કહીશ કે ભાઈ તમે પોતે જ સાઇડ ઉપર આવીને જોવો તમે જ આનો નિર્ણય કરો કાયમ માટે અધિકારી સુધીની એક એકને એક અધિકારીને રજૂઆત કરવાની કોઈ લિમિટ હોય છે